નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાનક વિશ્વ પ્રસિદ્ધ નાટ્યકાર વિલિયમ શેક્સપિયર રચિત ખૂબ જ પ્રસિદ્ધ નાટક ઓથેલો નાટકના કેટલાક અંશો અત્રે વાર્તા સ્વરૂપે રૂપાંતરિત છે. દોસ્તો, વેનિસ રાજ્યની અંદર ઓથેલો નામનો એક ખૂબ મજબૂત સેનાપતિ હતો. એમની યુદ્ધ ગાથાઓ વેનિસ રાજ્યની બહાર પણ ચર્ચાતી હતી. એ જ્યારે યુદ્ધ કરતો હોય ત્યારે સાક્ષાત મોત સામે આવતું હોય છે, કાળ નાચતો હોય છે, પ્રલય અને હાહાકાર એ જ્યારે યુદ્ધના મેદાનમાં હોય ત્યારે દુશ્મનોના દાંત ખાટા કરી દે એટલા જનૂનથી લડે છે. અને એમની એ શૌર્યગાથા વેનિસના દરેક લોકો જાણતા હતા. એમના કીર્તિમાનો પણ વેનિસ રાજ્યના લોકો બહુ ગૌરવ સાથે ગાતા હતા. હવે બને છે એવું કે ઓથેલોની આ પ્રસિદ્ધિ વેનિસ રાજ્યના એક અમીર ઉમરાવની દીકરી ડેસ્ટિમોના, એના કાને પણ ઓથેલોની આ વીરગાથા પડે છે અને એમના આ અપ્રતિમ શૌર્યથી ડેસ્ટિમોના આકર્ષાય છે અને ઓથેલોના પ્રેમમાં પડે છે. અને ઓથેલો અને ડેસ્ટિમોના એ ગુપ્ત રીતના લગ્ન કરી લે છે. ડેસ્ટિમોનાની પિતાની મરજી વિરુદ્ધ ડેસ્ટિમોના લગ્ન કરે છે અને ઓથેલો સાથે ખૂબ જ પ્રેમભર્યું જીવન વિતાવે છે. ઓથેલો ડેસ્ટિમોનાને ખૂબ દિલથી ચાહે છે અને ડેસ્ટિમોના પણ ખૂબ સુંદર અને કોમળ સ્ત્રી હતી. એમની માવજત ઓથેલો ઘણી બધી કરે છે. એને પ્રસંગોપાત ઘણી બધી ભેટ આપે છે. ક્યારેક અંગૂઠી તો ક્યારેક પ્રેમની ભેટરૂપ એ રૂમાલ પણ આપે છે. હવે આ સમગ્ર પ્રણય સંબંધની વચ્ચે ઓથેલો પોતાનો એક સૈનિક, એ પણ જાબાજ હતો, એમની શૌર્યતા જોઈ સેનાપતિ ઓથેલો કેસિયો નામના એક સૈનિકને લેફ્ટનન્ટ તરીકે નિયુક્ત કરે છે.
હવે આ જ ઘટનાથી પોતાની સેનાનો એક અધિકારી ઇયાગો, એને ખૂબ ઈર્ષા થાય છે કે ઓથેલોએ કેસિયોને લેફ્ટનન્ટ કેમ બનાવ્યો? અને બીજી બાજુ ઇયાગો એ ખૂબ ઈર્ષાખોર હોય છે, ષડયંત્રકારી અને ગંદી માનસિકતા ધરાવતો અને બીજાને પીડા આપીને ખુદ રાજી થતો, આ પ્રકારની માનસિકતા એ ઇયાગોની હોય છે. ઓથેલો સામે બદલો લેવા માટે, ઓથેલોનું સમગ્ર પતન કરવા માટે ઇયાગો મનમાં ઘણા બધા પ્લાન બનાવે છે અને એ પ્લાનના પ્રારંભ રૂપે ઓથેલોના કાન ભરવાનું ઇયાગો ધીમે ધીમે ચાલુ કરે છે. અને આ પ્લાન એટલો ઘાતક હતો કે ઓથેલો આખો ભાંગી પડે એવો વાઢકાપ ઘા કરવો, અને એ માટે સમગ્ર ઓથેલોના વ્યક્તિત્વની અંદર એમની કોઈ સુકુમારતા હોય, એની કોમળતા હોય એના વ્યક્તિત્વની, તો એ એની પ્રેમિકા ડેસ્ટિમોના હતી. અને એ જ સંવેદનશીલતાવાળા સમગ્ર ઓથેલોના વ્યક્તિત્વ હતું, એની ઉપર એ સંવેદનાના પોઈન્ટ ઉપર જ ઇયાગો ઘા કરે છે. એ પોતાનું ષડયંત્ર ખૂબ જ મનોવૈજ્ઞાનિક તરીકાથી પ્રારંભ કરે છે. ધીમે ધીમે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતના ઓથેલોના માનસમાં પરોક્ષ રીતના એવું ફિટ કરવા મથે છે કે તારી પ્રેમિકા, તારી પત્ની, જેને તું દિલથી પણ અને જાનથી પણ વધારે ચાહે છે, એને માટે તું ઓળઘોળ છે, એ તારી પ્રેમિકા, એ પત્ની ડેસ્ટિમોના ચરિત્રહીન છે, તને વફાદાર નથી. અને તબક્કાવાર ધીમે ધીમે આ ઝેર ઓથેલોના કાનમાં ઇયાગો રેડતો જાય છે. અને એક વખત પોતાના પ્લાનને સફળ બનાવવા માટે એવું કરે છે કે ડેસ્ટિમોનાના શયનખંડમાંથી જે ઓથેલોએ પોતાની પ્રેમિકાને જે પ્રેમથી રૂમાલ આપ્યો હતો, એ રૂમાલ ઇયાગો ચોરીને કેસિયોના પ્રિમાઇસની અંદર એમના રહેણાંકમાં મૂકી આવે છે. અને થોડા અંતરાલો બાદ ઓથેલોને એ રૂમાલ દ્રષ્ટિકોર થાય, ઇયાગો એ આખું ષડયંત્ર ઘડે છે. અને અત્યાર સુધી ઇયાગો જે વાત કરતો હતો ઓથેલોને, એ આજે ઓથેલોને સાચી લાગવા માંડી. એને લાગવા માંડ્યું કે હું જેને અસીમ પ્રેમ કરું છું, એ મારી પ્રેમિકા, એ મારી પત્ની હકીકતે તો બેવફા છે, એ કેસિયોને પ્રેમ કરે છે અને ખૂબ ભાંગી પડે છે. અને અંતે તો એ યોદ્ધા હતો, એ સેનાપતિ હતો, એટલે એ ત્વરિત નિર્ણય લે છે. ગુસ્સાની અંદર પોતાની વાલસોઈ સુકુમાર, ફૂલથી પણ કોમળ એવી પત્ની ડેસ્ટિમોનાનું ગળું દબાવી દે છે અને એના પ્રાણ હરી લે છે. આમ છતાં ઓથેલોનો ગુસ્સો હાથમાં નથી રહેતો, એ ખૂબ ડિસ્ટર્બ રહે છે. હવે જીવનની ટ્રેજેડી એ બને છે ઓથેલોની જિંદગીમાં કે ઇયાગોની પત્ની એમેલિયા આ સમગ્ર ષડયંત્રનો પર્દાફાશ કરે છે અને પોતાનો પતિ કેટલો ઘાતક અને ખતરનાક છે, કેટલો ષડયંત્રકારી અને લૂચો અને કપટી છે, એ ઇયાગોની પત્ની એમેલિયા સમગ્ર ઘટનાક્રમ ઓથેલોની સામે કહે છે કે તારી વાલી ડેસ્ટિમોનાના રૂમમાંથી મારા પતિએ જ રૂમાલ ચોર્યો હતો અને તે જે લેફ્ટનન્ટની નિમણૂક કરી અને તારી કીર્તિ મારો પતિ જોઈ નહોતો શકતો, એટલે તને બરબાદ કરવા માટે આ મારા પતિનું સમગ્ર ષડયંત્ર છે. જોકે ઇયાગોને બંદીવાન બનાવવામાં આવે છે, પરંતુ સાચી સજા તો ઓથેલોને મળે. એનું મન કોરી ખાતું હોય છે કે મેં જેને હું પ્રેમ કરતો હતો એ મારી વહાલસોઈ પત્ની, જે નિર્દોષ હતી, જે સહજ અને સરળ હતી, જે મને જ આધીન હતી, જે મને સમર્પિત હતી, મેં એની હત્યા કરી નાખી. આ અપરાધબોધ એટલો બધો વધી જાય છે કે ઓથેલો ખુદ પોતાના હાથે ખંજર મારી અને પોતાની જાન લઈ લે છે, આત્મહત્યા કરી લે છે. દોસ્તો, મોટા ભાગના માનવીય સંબંધો મૂળતઃ વિશ્વાસ, શ્રદ્ધા અને સમર્પિતતાના આધાર સ્તંભો ઉપર એ ટકેલા હોય છે. સંબંધમાંથી વિશ્વાસનું તત્વ જ્યારે જતું રહે છે ત્યારે સંબંધનું આયુષ્ય ટૂંકું બની જાય છે અને ઓચિંતું એનું અકાળે મૃત્યુ થાય છે. અને આ સંબંધની પારદર્શકતા, આ સંબંધનો વિશ્વાસ, સંબંધ વચ્ચે રેલાતો સ્નિગ્ધતાથી એકાબીજા પ્રત્યેની પ્રેમ, લાગણી, સ્નેહ આ સંબંધને રૂડો બનાવે છે. આપણા જગતમાં ઇયાગો જેવા પાત્રો પણ છે.
રામાયણની અંદર મંથરા હતી. પાશ્ચાત્ય જગતની કલ્પના, ભારતીય જગતની કલ્પના આજે પણ મારી ને તમારી વચ્ચે કોઈ સારા સંબંધને તોડી નાખવા માટે, એની હત્યા કરવા માટે દરેક જગ્યાએ ઈયાગો છે. જો એમના ષડયંત્રનો શિકાર, એમની શંકાનો શિકાર આપણા માનસપટ ઉપર હાવી થઈ જશે, ત્યારે સંબંધનું મૃત્યુ નિશ્ચિત છે અને એ અપરાધબોધ એટલો બધો હશે કે પસ્તાવા સિવાય બીજું જિંદગીમાં આપણા હાથમાં નથી રહેતું. દોસ્તો, સંબંધનો મૂળ આધાર વિશ્વાસ, પ્રેમ, સ્નેહ, સમર્પિતતા, આની ઉપર સમગ્ર આધાર છે. અને આપણા વ્યવહારિક, આપણા કૌટુંબિક, આપણા સમગ્ર પારિવારિક સંબંધો આ સરસ મજાના સમર્પિત અને નિર્દોષ ભાવથી ટકાવી રાખીએ તો સંબંધ જરૂર અમરત્વને પામે છે. ધન્યવાદ.